ખોવાણો રે, સંગ જાતો મન મોહલ મતવારો.
સર્વ અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન દિવ્ય સ્વરૂપે આપણને સર્વેને આશીર્વાદ આપી રહેલા એવા આપણા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ ધ્યાની સ્વામીજી તથા અત્રે એમના અત્રે આપણા ગુરુજીને, આપણા ગુરુજી જેમને સ્થાપી ગયા છે એવા વર્તમાન ગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી સ્વામીજી. ભક્તજનો, કોઈ ચિંતા કરતા નહીં. સત્સંગ ભૂષણ સ્વામી તો તમારી સાથે જ છે, પણ અમે પણ તમારી સાથે જ છીએ. એ આવા સર્વોપરી ભગવાન, આવા સર્વોપરી એકાંતિક સંતો અને આવા એકાંતિક ભક્તો, એ બધા જ્યારે અહીંયા આપણને દર્શન આપતા હોય તો કેવો આનંદ થાય ભક્તો. અંતરનો આનંદ ભક્તો, અંતરનો આનંદ આતો. અને આપણા ગુરુએ આપણને આ જ શીખવ્યું છે કે અંતરથી સાથે રહેજો, હું તમારી સાથે જ છું. અને અવારનવાર આપણને કહેતા કે હું તમારો થયો ને તમે મારા થયા. તો એ તો આપણા છે, છે, છે. અને એમાં અતિ આનંદ, એમાં આનંદ અભિવૃદ્ધિ કે આવા બે પ્રખર સંતો એ પણ આપણી જોડે જ છે, જોડે જ છે ભક્તો. પછી આપણે શું કરવાનું?